છોટાઉદેપુરમાં સ્વરોજગાર કીટ વિતરણ. છોટાઉદેપુર રાષ્ટ્રીય અંધજન મંડળ દ્વારા દિવ્યાંગજનો પગભર બને તેવા હેતુથી સ્વરોજગાર કીટ વિતરણ કરવામાં આવ્યું. Story report by Syed Sumra, Chhota Udepur.
રાષ્ટ્રીય અંધજન મંડળ છોટાઉદેપુર જિલ્લા શાખા અને અંધજન મંડળ અમદાવાદના સહયોગથી મફતલાલ એન્ડ કંપની દ્વારા આજ રોજ છોટાઉદેપુરમાં કીટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેમાં મેકઅપ કીટ છે, લારી લારી ચલાવવા માટેની છે, ચા બનાવવાની કીટ છે, પંચર બનાવવાની કીટ છે, સાધન સહાય છે, ગાડી રિપેરિંગની કીટ છે, સાયકલ રિપેરિંગની કીટ છે. દરેક અંધજનોને આજે આજરોજ મફતલાલ એન્ડ કંપનીના સહયોગથી છોટાઉદેપુર રાષ્ટ્રીય અંધજન મંડળ દ્વારા અત્રે રાણી બંગલો કમ્પાઉન્ડમાં એકસો ને પાંચ જેટલા લાભાર્થીઓને અહીંયા ગાડી દરેક કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. જે પોતાનો વ્યવસાય લે અને પોતે પગભર થાય એના માટે આ પ્રયાસ કરી રહ્યા છે, જેમાં સૌ દાતાઓનો તથા પધારેલ મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.